નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના palitana તાલુકામાં બાર ઇંચ વરસાદ પડી જતા નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા હતા. ભારે વરસાદ અને પૂરના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. palitana તાલુકાના તમામ ગામોમાં નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા હતા. palitana ના randola થી સિહોરને જોડતા મુખ્ય માર્ગ પર પુલ તૂટી જતા બાર જેટલા ગામનો સંપર્ક તૂટી ગયો હતો. આ ઉપરાંત તાલુકાના મોટાભાગના ચેકડેમ અને નદી નાળા છલકાઈ ગયા હતા. વરસાદ અને પૂરના કારણે મોટાભાગના રોડ રસ્તામાં પણ ધોવાણ થયું હતું. આ ઉપરાંત bhavnagar વલભીપુર રોડ પર આવેલ ચમારડી નજીકના કોઝવેમાં પાણી ભરાતા વલભીપુર bhavnagar રોડ બંધ કરવામાં આવ્યો હતો.